સુરતના હજીરા પોર્ટથી મગદલ્લા સુધીની 21 કિલોમીટરની 44 મીટર મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સઢવાળી 10 હોડીઓ વચ્ચે હરીફાઈ થઈ હતી. તો સ્પર્ધામાં ધારાસભ્ય મનુભાઈ પટેલના હસ્તે પ્રથમ ત્રણ ક્રમના વિજેતાઓને પુરસ્કાર અપાયા હતા. રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર આયોજિત હરિઓમ આશ્રમ નડિયાદ પ્રેરિત અને સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 44મી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધા હજીરા પોર્ટ રોરો ફેરી પાસેથી શરૂ કરી મગદલ્લા પોર્ટ 21 કિલોમીટર સુધી યોજાઈ હતી. હજીરાથી ગણપતિ વિસર્જન ઓવારા સુધી આયોજિત સઢવાળી હોડીઓ વચ્ચેની આ હરીફાઈમાં 10 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ત્રણ ક્રમના વિજેતાઓને ધારાસભ્ય મનુભાઈ પટેલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશ પાટીલ અને મહાનુભાવોના હસ્તે ઇનામ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. તો પૂજ્ય મોટા પ્રેરિત હરિઓમ આશ્રમ સુરત નડિયાદ તરફથી પ્રથમ નંબરે વિજેતા બનેલી ગીજુભાઈ રામુભાઈ પટેલની હોડી હેતલ પ્રસાદને 51,000નું ઇનામ, તો બીજા ક્રમે આવેલા નરેશ ધનસુખભાઈ પટેલની હોડી વિશ્વજ્યોતિને 35,000 તેમજ ત્રીજા સ્થાન પર કલ્પેશ ઈશ્વરભાઈ પટેલની જળતાપી હોડીને 25,000નું ઇનામ અર્પણ કરાયું હતું. જ્યારે અન્ય સાત સ્પર્ધકોને આશ્વાસન ઇનામ રૂપે પ્રત્યેકને 15,000 પુરસ્કાર પણ અપાયા હતા. આ વેળાએ યુથ ફોર ગુજરાત સંસ્થા તરફથી પણ પ્રથમ એકથી ત્રણ ક્રમના વિજેતાઓને અનુક્રમે 15,000, 10,000 અને 5,000 એનાયત કરાયા હતા. તો અનોખી સ્પર્ધાને નિહાળવા મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડ્યા હતા અને દરિયામાં હવાના જોરે પૂરપાટ વહેતી હોડીઓના નાવિકોનો ઉત્સાહ વધ્યો હતો. ધારાસભ્ય મનુભાઈ પટેલ વિજેતા ખલાસીઓનું અભિનંદન આપતા કહ્યું કે સાગરખેડુ કોમ સાહસિક અને ખડતલ હોય છે. ખલાસી યુવકોને લાંબા અંતરનો સાગર પ્રવાસ ખેડવાની પ્રેરણા મળે, તેમનો સાહસિક વારસો તેમજ ગૌરવ જળવાઈ રહે તે માટે પ્રતિવર્ષ આ સ્પર્ધા યોજવામાં આવે છે એમ જણાવી સ્પર્ધામાં ઉત્સાહથી ભાગ લેનાર ખલાસીઓના જોમ જુસ્સાને બિરદાવ્યા હતા. યુથ ફોર ગુજરાત ફાઉન્ડેશનના અધ્યક્ષ જિગ્નેશ પાટીલે જણાવ્યું હતું કે સાગરખેડુઓ તોફાન સામે, વાવાઝોડા સામે વંટોળનો મુકાબલો કરી દરિયો ખેડે છે. તેમના જીવનમાં નાગરિકોએ આ પ્રતિકાર શક્તિને બોધપાઠ સ્વરૂપે શીખવા જેવી છે. નાવિક યુવાનો માટે જરૂરી તમામ મદદ કરવા યુથ ફોર ગુજરાત સંસ્થા તત્પર છે એમ જણાવી વિજેતાઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે મામલતદાર આશિષ નાયક, જિલ્લા યુવા વિકાસ અધિકારી રાધિકા લાઠિયા, જિલ્લા રમતગમત અધિકારી વિરલ પટેલ, હરિઓમ આશ્રમ સુરતના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષભાઈ ગોટી, બિપિનભાઈ સહિત ખલાસીઓ, સ્પર્ધકો અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.